ગુડ મોર્નિંગ મિત્રો, હું સુનિલ ચૌધરી આયુર્વેદ યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને એક નવી ટોપિક બતાવું છું. આયુર્વેદની અંદર દુર્લભ જે વસ્તુ છે અને દુર્લભ જે ઔષધિ છે એનું તમને આજે હું આ દર્શન કરાવું છું. હું આવ્યો છું આજે સોનગઢ તાલુકો. તમારો કયો તાલુકો લાગે અહીંયા? સોનગઢ તાલુકામાં આવ્યો છું. ડોલવણ તાલુકાથી હું સુનિલ ચૌધરી. હું આયુર્વેદનું કાર્ય કરું છું, પણ આજે મારે જરૂર હતી આ જે માંસ રોહણી, રક્ત રોહણી અને રોહણા આવો આદિવાસીની અંદર જે ઝાડ છે, ઔષધિ છે, એ બહુ દુર્લભ વસ્તુ છે. અને અમે ઠેક આવ્યા છે રોડથી લગભગ 4-5 કિલોમીટર અંદર ચાલીને. આ વિરાન જગ્યા તમને હું બતાવું. અને આ મારી સાથે છે માધુ કાકા ભગત છે અને એના ગામ આવ્યો છું મેં ને એ ભાઈ મને લઈને આવ્યો છે. અમે થોડું સાલ પણ કાઢી લીધું છે. આ માધુભાઈ, થોડું સાલ બતાવો આપણે કાઢ્યું તે. હા રહ્યો. જો આ સાલ અમે લેવા માટે જ હું આવ્યો છું. બહુ ત્યાં દૂરથી આવ્યો છું, લગભગ ડોલવણ તાલુકાથી આવ્યો છું. તો આ રક્ત રોહણી ને હવે અમે અહીંથી લીધું છે. આ તમે જોઈ શકો છો, હમણાં જ અમે કાઢ્યું છે આ ઝાડમાંથી. અને આ ઝાડ બહુ દુર્લભ છે અને મોટું છે, એટલે અહીંયા સાલની જરૂર હતી. હવે મિત્રો, તમે આ આયુર્વેદની અંદર જેટલા પણ યુટ્યુબ બ્લોગ પર આજે જે લોકો જોશે એ લોકોને બધાને ખબર જ હશે કે આની ઔષધિ કેટલી કિંમતી છે અને આ કેટલી ઔષધિનું જરૂરી છે અને બહુ દુર્લભ વસ્તુ છે મિત્રો. આ જરાક કાપી લઈને અહીંથી લઈ લે. આ બહુ કિંમતી વસ્તુ છે, એને છેડછાડ નહીં કરવાનું. હવે હા, કાઢી લે. બસ બસ બસ. હવે આ જે મિત્રો ઘણા ખરા એક રીતે માનવામાં આવે તો આ જે રોહિણીનું ઝાડ છે, આ પહેલાં જમાનાની અંદર બધા લોકો, આપણા જે વડવાયા લોકો હતા એ ખૂબ સારી રીતે યુઝ કરતા હતા. પણ આજે એ બધું બહુ દુર્લભ છે અને ભૂસાઈ ગયું, બધું ભૂલાઈ પણ ગયું અને આપણા વડીલો પણ નથી રહ્યા. એટલે લોકોને ખરેખર અમારા જેવા કોઈક આયુર્વેદ જાણકાર હોય તો એ લોકો બતાવે છે. બાકી ઘણા ખરા લોકો અટવાઈ જતા હોય છે. હવે આની જે ઔષધિ છે મિત્રો, અમે આવ્યા છે ને લગભગ હવે કેટલા વાગી ગયા? 5:30 વાગવાની તૈયારી છે. એટલે માધુ કાકા, આપણે પકડ જરાક આ સાલ. માધુ કાકા, તમે કઈ કઈ વસ્તુમાં આને વાપરો છો?
હવે માસિક નહીં આવે ત્યારે આવે.
એટલે લાવવા માટે?
હા, લાવવા માટે બી ચાલે.
લાવવા માટે બી ચાલે.
અને એ ડિલિવરી થાય ત્યાં માટે બી.
બીજું?
હા.
લોહી ઝાડા જાય.
એટલે એને કાઢો કરીને પાવાનો કે પછી?
ઉકાળો કરી.
હા, એને કાઢો કરીને પાવાનો ને?
હા.
ચાલો, સરસ. બીજું કંઈક?
બીજું કંઈ ખાંડા જાય.
હા.
ત્યાંમાં કામ આવે.
એટલે શેના માટે, ઘાવ માટે? બરોબર છે. તો મિત્રો, આ તમને હું પાતરા બતાવું છું. આના આવા પાન આવે છે. આ ઘણા ખરા આવા બધા એ પાનો છે, તમે જોઈ શકો છો આ. હવે મિત્રો, આજે હું વિડીયોની અંદર ઘણા સમયથી તમને બતાવવાનો હતો, પણ આટલું મોટું ઝાડ મળ્યું નહીં હતું, એટલે હું તમને બતાવી નહીં શક્યો હતો અને વિડીયો પણ નહીં બતાવ્યો હતો. આ જે પાન છે, આવી રીતે આ પાન આવે છે, આ જોઈ શકો છો તમે આવી રીતે. આ ઘણા બધા ઉપર બહુ મોટું ઝાડ છે, લગભગ 100 ફૂટની ઉપર હે આ ઝાડ, એટલું ઊંચાઈમાં છે ઝાડ ને આટલું મોટું એનું થડ છે. મિત્રો, આ જોઈ શકો છો તમે આ ઝાડ. હવે મિત્રો, આ બહુ દુર્લભ વસ્તુ છે, કિંમતી વસ્તુ છે અને મારા વિડીયોમાં જોઈને તમે તમારા એરિયાની અંદર કોઈ પણ જગ્યા હોય તો આને ખૂબ ઉપયોગ કરજો, એનો સદુપયોગ કરજો. કોઈ આયુર્વેદની જાણકારી હોય, ગમે તેવો તમારો ઘા હોય, ગમે તેવા ચાંદા હોય, ચાઠા હોય, ખાજ ખુજલી હોય, દરેક કાર્યની અંદર એનો કાઢો કરીને પણ પાવામાં આવે છે, એનો પાવડર બનાવીને પણ નાખવામાં આવે છે. ગમે તેટલા તમે કપાઈ ગયા હોય, કોઈ ગેંગરેટ રોગ થઈ ગયો હોય, ગમે તેવું ચામડી કોઈ ગઈ હોય, એના ઉપર પણ તમે પાવડર અંદર નાખવાથી એની અંદર એ ચામડી તરત આવી જાય છે, એનો રૂજ આવે છે. અને દરેક કોઈ પણ પ્રકારનો ઘાવ હોય, એની અંદર ઈયળ પડેલા હોય, કોઈ જીવજંતુ પડેલા હોય તો એને પણ એ ખતમ કરી દે છે અને એ ઘાવ પૂરાવા લાગે છે મિત્રો. અને કોઈ પણ પ્રકારનો લોહીની ઉણપ હોય, કોઈકને કોઈ ખામી હોય, ખાજ ખંજવાળ આવતી હોય શરીરમાં, તો એને ખૂબ આ ઉપયોગી છે. અને બીજું કે બહેનોને માટે ખાસ ઉપયોગી છે. આ ઝાડનો કાઢો પીવાથી એનો સાલનો કાઢો ઉપયોગ લેવામાં આવે છે અને એ કાઢો લેવાથી એની અંદર શક્તિ પ્રદાન આવે છે, કમજોરી દૂર થાય છે બહેનોને. અને ખાસ કરીને કોઈ પણ પ્રકારનો લોહી સ્ત્રાવ થતું હોય, ગાંઠ ગુમડા હોય, કોઈ પણ પ્રકારનું કોઈ ગર્ભાશયનું ઇન્ફેક્શન થયું હોય અને કદાચ જો આ સાલ એનું ચૂર્ણ પીવાથી અથવા તો એનો કાઢો પાવાથી એ ગર્ભાશય શુદ્ધ થઈ જાય છે, ચોખ્ખું થઈ છે અને એની જે ગાંઠ હોય એ ધોલાઈ જાય છે અને ઓગળી જાય છે. તો લગભગ ઓછામાં ઓછા એને 7થી 8 પ્રકારના રોગમાં આ ઝાડના સાલનો ઉપયોગ કરવામાં આવે છે અને વૈદ લોકો કરે પણ છે. બધા જેટલા પણ આયુર્વેદ છે એના દરેક કાર્યની અંદર એનો ઇસ્તેમાલ કરવામાં આવે છે, એનો સાલનું ચૂર્ણ.
હવે મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોમાં મેં કેટલું મોટું ઝાડ છે અને સાલ લેવા હું આવ્યો છે, એનો હું સદુપયોગ કરીશ. અને આનો ખરેખર હું આયુર્વેદની અંદર કાર્ય કરું છું. ઘાવ રોગ, ગેંગરેટ રોગ, કોઈ કપાઈ ગયા હોય, કોઈ ચાંદા ચાઠા હોય, કોઈ કેન્સરની ગાંઠ હોય, તો એ ગાંઠની અંદર હું એને પાટો બાંધવા માટે અને તેલ બનાવીને લગાવીને એની અંદર હું પાવડર બનાવીને એને આપું છું અને ઉપર બાંધવા માટે પણ આપું છું અને ઘણા ખરાને રિઝલ્ટ પણ મળ્યું છે. એટલે મિત્રો, જેટલાને જેટલી સેવા થાય એટલું આપણે તો સેવા કરવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. હવે આપણે ફરીવાર બીજા બ્લોકમાં મળીશું, ત્યાં સુધી હવે મારે પણ જવાનું છે. તો આ વિડીયોની મેં જાણકારી તમને જે કંઈ આપી છે એ સારી લાગી, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલને. અને હું છું સુનિલ ચૌધરી, યુટ્યુબ બ્લોગ ચેનલ, ડોલવણ તાલુકો અને તાપી જિલ્લો. હું ત્યાં દવાનું કાર્ય કરું છું આયુર્વેદનું, તો એમાં હું સદુપયોગ કરું છું મિત્રો. તો તમે જરૂરથી સંપર્ક કરજો. મારો નંબર છે 9687337434, 9687337434. હવે હું આ વિડીયોને સમાપ્ત કરું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય માતાજી, જય શ્રી રામ.